દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.
Surat crime branch અને પાંડેસરા પોલીસે સાથે મળી પાંડેસરા પત્રકાર કોલોની વિસ્તારમાં પેટ્રોલિંગ અને કોમ્બિંગ કર્યું હતું. સુરતમાં વધી રહેલી ગુનાખોરીને ડામવા ક્રાઇમ બ્રાન્ચ પણ મેદાને આવી ગઈ હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે પાંડેસરા પોલીસને સાથે રાખી પાંડેસરા પત્રકાર કોલોની વિસ્તારમાં રહેતા ગુનેગારો પર અંકુશ મેળવવાના હેતુસર કોમ્બિંગ અને પેટ્રોલિંગ કર્યું હતું, જેને લઈ રાત્રિના સમયે અસામાજિક પ્રવૃત્તિઓ કરનારાઓના રીતસરનો ફફડાટ જોવા મળ્યો હતો.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.